જંબુસરમાં હોળિકાના પ્રેમીની કાઢવામાં આવે છે સ્મશાન યાત્રા જુઓ શું છે કારણ જંબુસરમાં વર્ષોની પરંપરા ઇલાજીની માટીની પ્રતિમા બનાવી કાઢવામાં આવે છે સ્મશાન યાત્રા જંબુસર પાંદરાપોળ પટેલ ખડકીમાં ઢોળેટી પરવાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે હોલિકાના પ્રેમી ઇલાજીની માટીની પ્રતિમા બનાવી તેની સ્મશાન યાત્રા કાઢવાની અનોખી માન્યતા છે જંબુસર પાંજરાપોળ વિસ્તારની પટેલ ખડકીમાં બાપદાદાની પેઢીથી પરંપરાગત હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને પરંપરા મુજબ હોળીના દિવસે તળાવની માટીમાંથી ઇલ્લાજીની પ્રતિમાર બનાવવામાં આવે છે અને ફળિયાના યુવાનો દ્વારા ધાણી ચણા સહિતનો ભોગ ધરાવવામાં આવે છે અને ઢોળેટીના દિવસે સવારે નવના અરસામાં પટેલ ખડકી તથા આજુબાજુ ખડકીના લોકો એકત્ર થઈ નાનામીમાં સુવડાવી ફૂલાર ચડાવી આરતી કરી સ્વજનની જેમ સ્મશાન યાત્રા કાઢી વિદાય આપવામાં આવે છે લોક લોકવાયકા મુજબ ઇલ્લાજી હોલિકાનો પ્રેમી હતો હોળીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થાય છે બીજા દિવસે ઇલ્લાજી લગ્ન કરવા માટે હિરણ્ય કશ્યપને ત્યાં જાય છે અને જુએ છે તો હોલિકાનું દહન થઈ ગયું હતું અને રાખ જોઈ તે ખૂબ દુઃખી થાય છે તેનું મન વિચલિત થયું અને ભાવ વિભોર બની તે રાખમાં ખૂબ જ આળોટે છે અને અલગ અલગ રંગ ઉત્પન્ન થાય છે અને ત્યારથી જ આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે તેમ પાંજરાપોળ પટેલ ખડકીના યુવાનોએ જણાવ્યું હતું ઈલાજીની સ્મશાન યાત્રામાં યુવાઓ ભાઈઓ બહેનો જોડાયા હતા જાબુ બ્રાહ્મણના પવિત્ર ભૂમિ અને સરોવરના કાંઠે કે શહેરથી પોનની ખડકીની અંદર એક સ્થાપના કરવામાં આવે છે અમારા વર્ષોથી અમારા પૂર્વજો પણ અમારા પિતાશ્રી અમારા દાદાશ્રી પણ આઠ ફળિયામાં રહીને ઇલ્લાજીની સ્થાપના કરતા હતા ઇલાજીની પાછળ દંતકથા એવી છે કે આપણે સૌ જાણીએ છીએ કે હોળિકાનું જે દહન થઈ છે હિરણ્ય કશ્યપની બેન હોળિકા એની બીજે દિવસે હોળીકાનું જ્યારે દહન થાય છે અને પ્રહલાદ જ્યારે નારાયણનો ભક્ત હોય છે એ દંતકથા વર્ષોથી પ્રચલિત છે પરંતુ ઇલ્લાજી પાછળની જે કથા છે તે લોકો અજાન છે એના પાછળ એક દંતકથા એવી છે કે ઇલ્લાજી એ હોળિકાનો પ્રેમી હતો અને હોળીકાનું જ્યારે દહન થાય છે એના બીજે દિવસે હોળી હોળીકાનું ઇલ્લાજી સાથે પ્રેમ હતો અને લગ્ન હતું પરંતુ જ્યારે લગ્ન કરવા માટે ઈલ્લાજી જાય છે ત્યારે ત્યાં જોવે છે કે એ હોળીકા હોય છે એનું દહન થઈ ગયું હોય છે અને જ્યારે હીલાજીએ જોવે છે અને એની જે રાકોળી હોય છે એની જે ધૂળ હોય છે એમાં આરોટે છે એ આરોટે છે એમાંથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે એની જ પ્રથા વર્ષોથી આ ધૂળેટીની આપણે પ્રથા અહીંયા પ્રચલિત છે અને વર્ષોથી પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ પરંપરા અહીંયા ચાલે છે અમારા પૂર્વજો પણ કરતાના અને ઇલ્લાજીની સ્થાપના કરી એની અંતિમ વિધિ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી સ્મશાન વિધિ સુધીની અવિરત પરંપરા વર્ષોથી ચાલી છે જંબુસર શહેરના નગરના લોકો અહીંયા જોવા માટે આવે છે અને આજે અમારા ફળિયાના પણ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આમાં ભાગ ભજવે છે અને આ કાર્યક્રમને સફળ બનાવે છે પંજરાપોરની ખડકી જંબુસર